તો અમરેલીના જાફરાબાદ અને શિયાળ બેટના 7 માછીમારો સહિત ગીર સોમનાથના 4 માછીમારો દરિયામાં લાપતા થયા છે. આ ઘટનાને 4 દિવસ વીતી ગયા હોવા છતાં લાપતા માછીમારોનો કોઈ જ પત્તો મળ્યો નથી. ભારતીય કોસ્ટગાર્ડ, એનડીઆરએફ અને સ્થાનિક તંત્ર દ્વારા શોધખોળ ચાલી રહી છે, પરંતુ ખરાબ હવામાનના કારણે બોટથી જ બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જાફરાબાદની તમામ બોટોને પાછી બોલાવી લેવામાં આવી. 19 ઓગસ્ટે સાંજે 6 વાગે જાફરાબાદથી 19 નોટિકલ માઇલ દૂર 2 બોટ પલટી જતા 18 માછીમારોથી 10નો બચાવ થયો હતો, પરંતુ 8 માછીમારો હજુ પણ લાપતા છે. પરિવારોની માંગ છે કે તંત્ર તાત્કાલિક શોધખોળ તેજ કરે અને માછીમારોને હેમખેમ પરત લાવે. સ્થાનિકોમાં દરિયાઈ સલામતી માટે નવા નિયમોની માંગ ઉઠી છે.
અમારે જાફરાબાદથી ખારવા સમાજની 6 બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી 23-24 નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને અત્યારે લઈને આવ્યા છે. અને બંને બોટોની અંદર 8 8 4 8 8 ખલાસી છે, આ તમામ સલામત છે. અને બાકીની 2 બોટો પણ જે બંધ હતી એની અંદર 9, એકમાં 9 ને એકમાં 10 ખલાસી હતા, આ પણ સલામત છે. હવે હાલમાં જાફરાબાદ બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી, એક ખાલી બોટ દરિયાની અંદર છે. ફક્ત અમને નુકસાન એ છે કે જે 3 બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં 11 માણસો અત્યારે લાપતા છે, એનો કોઈ પત્તો મળેલો નથી.
બોટમાં ગયો હતો એ મારો ભાઈ છે. 3-4 દિવસ લાપતા છે. એની અંદર કુલ મિનિમમ 10 માણસો હતા, એ મને 7 મળી ગયા છે અને 3 લાપતા છે. ને અચાનક બોટ આવતા વાવડો મોજો હતો, બહુ જ વધારે મોજો થઈ ગયો હતો, તો બોટને પલટી મારી દીધી છે અને એમાંથી 3 માણસો જ લાપતા છે, બાકી હાથ તો મળી ગયા છે. ને જેમ બને એમ તમે ગોતો એવી અમારી અપીલ છે. દેવકી નામની બોટ હતી.